Hey guys, welcome back to our channel Poorva Prachi, and guys, good morning, good afternoon. Guys, અત્યારે વાગી રહ્યા છે 1 અને લાઈક 1 વાગી રહ્યો છે અને અત્યારે અમે નથી ઉઠ્યા, અમે 12 વાગે ઉઠ્યા છે. લાઈક તમે ટાઈમ જોઈ શકો છો. હા, અમે કેમ મોડા ઉઠ્યા? Because અમને થોડો રેસ્ટ લેવો હતો અને કાલનો દિવસ અમે થોડું વર્ક કર્યું હતું એટલે અમે થાકી ગયા હતા. અને સવારે ઉઠી અમે બ્રશ કરીને ફ્રેશ થઈને અહીંયા બેસી ગયા છે ચોળાફળી ખાવા, because મેં પપ્પાને કીધું હતું કે પપ્પા, મને ચોળાફળી ખાવી હતી તો તમે લાયા નહીં. તો પપ્પા કે મને તો કોઈએ કીધું નહીં. તો પછી પપ્પાએ લાઈક આજે બંદોબસ્ત કરી દીધો એન્ડ અત્યારે અમે ખાઈ રહ્યા છે ચોળાફળી. એન્ડ then અમે ફ્રેશ થશું એન્ડ then અમે જમશું અને જમવામાં શું બન્યું છે એ મમ્માને ખબર છે. તો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં અમે જમવા બેસી ત્યારે મળીએ.
હાય પપ્પા.
હાય.
ગાઈઝ, મને નહીં ખબર કે હું નીચેથી શૂટ કરું છું તો પપ્પા એકદમ આમ જો નોર્મલ આપણે બધા જોતા હોય તો કેવું લાગે છે. સો ગાઈઝ, સોરી અને પપ્પા સોરી, તમે કેવા આવો છો I don't know, but સારા આવો છો.
આંખો નથી તને દેખાતું નહીં?
દેખાય છે, દેખાય છે, બટ હું આડી પડેલી છું. અહીંયા પપ્પા ખાઈ રહ્યા છે ચોળાફળી. પ્રાચી ફ્રેશ થઈને આવી ગઈ છે. Hi Prachi.
Hi.
How was your day?
હજી ચાલુ જ થયો છે.
પપ્પા, કેવો દિવસ હતો તમારો?
તહેવાર પહેલા અને તહેવાર પછી દુકાનમાં ઘણી થઈ જાય મારી.
ઓકે.
અત્યારે ત્રણ પાર્સલના પાર્સલ બનાવીને આવ્યો, એટલે 240 નંગ જેવા મસાલા બનાવીને આવ્યો પાર્સલ અને 50 નંગ મીઠા પાન બનાવીને આવ્યો વાળીને.
વો બ્રાવો!
ડીજે શબ્બા, ઓકે.
આ પૂર્વાનું માથું દુખે છે ને એટલે એણે થાળી લીધું છે. મારું જો માથું દુખે છે ને તો બધાનું માથું દુખાવે છે.
એવું નથી.
પૂર્વ અત્યારે બધાનું
હવે હું જ્યારે એડિટિંગ કરીશ ત્યારે મને ખબર પડશે કે આણે કેવું લીધું હતું.
પૂર્વ અત્યારે બધાનું એન્જોયમેન્ટ કરી છે.
ના.
જો આ રહી. હાય પૂર્વા. જો જો, રોયેલી છે ગાઈસ. અમે લોકો એને માર્યા છે એટલે.
તું ના બહુ બોલી, તારો ઢોલ ફાટી ગયેલો.
સોરી. સો ગાઈસ, ચલો સ્ટે ટ્યુન. જ્યાં સુધી હું વ્લોગ રહીશ ને ત્યાં સુધી તો એ લોકો રોસ્ટ કરશે. હવે જેવો હું વ્લોગ આમ આમ મૂકીશ ને એવું વધારે રોસ્ટિંગ ચાલુ થશે, એટલે stay tune. So guys, finally જમવાનું is ready. બાપ રે, જે ક્લિયરિટી ડિફરન્સ છે, જોરદાર.
દેખાડ, દેખાડ.
Guys, look at the difference. જો આ ડિફરન્સ જો, માં કસમ.
અરે એ બધું છોડો, આ જુઓ ભાણું.
ઓ my God.
હા.
હા, બોલો બોલો પપ્પા.
ફોટો ફોટો.
બોલવું નહીં, મારે ખાવું છે. એવું.
હા, ચલો ફોટો.
ચશ્મા કાઢ નાખો.
હા, પ્લીઝ.
ભાઈ ભાઈ, આજકાલ સુઈ એ લો.
સોરી ગાઈસ, મેં તબિયત નહીં સારી હતી.
બસ બસ પપ્પા, બસ. હાલો હાલો, હવે છે શું? જો, સૂકી ભાજી, પૂરી, કઢી અને ભાત જે છે અહીંયા છે અને ખીર.
યસ.
આજ કેટલું બધું ખાવાનું છે. આ રહી જો બીમાર માણસ. અસલીમાં બીમાર હું છું, એ પૂર્વનું માથું દુખાય છે આજે, એટલે બીમાર થઈ ગઈ છે.
ગોળી આપું બટા?
ગોળી ના પીવાય.
તો પછી લાફો કે.
And here she comes, Miss Universe, beautiful.
Chicago આવી.
Chicago.
પપ્પા, વાવ.
Chicago કન્ટ્રીનું નામ છે પપ્પા. સોરી, ના, સિટીનું નામ છે.
ના બોલ પ્રાચી.
સો ગાઈસ, ચલો, સ્ટે ટ્યુન. બહુ રાયતું ફેલાવી દીધું મેં. સો યા.
સો ગાઈઝ, અત્યારે સાંજ પડી ગઈ છે અને મને થોડી લાઈક એનર્જી આવી ગઈ છે.
કારણ કે દવા લીધી.
હા, પપ્પાએ કીધું કે બસ હવે દવા પી લે યાર, બસ કર્યો, હવે પીએ જ લે. પ્રાચી, શું થયું?
ફાઇન.
હા.
Fine.
Fine.
I am fine.
Okay, મને લાગ્યું ફાઇલ.
આ જો.
સો ગાઈઝ, પ્રાચી અત્યારે સ્નેક્સ, ઇવનિંગ સ્નેક્સમાં બનાવ્યું છે મેગી અને એવી કેવી લાઈક સ્ટાઇલ તો જો ખાલી.
એવી.
એકદમ પીત પીધી guys.
But I love this kind of Maggi only.
કેવી કહો, એકદમ ગળી જવાય આપણે. અને એની
હા, તો એ તો યાર, ફૂડ એવું હોવું જોઈએ જેને આપણે બહુ કષ્ટ ના કરવું જોઈએ. લાઈક
તો તો ફૂડનો એન્જોય જ નથી તો તો
હે મમ્મી, મમ્મી, એવું ના હોય કે આપણે લાઈક you know જ્યારે બી કંઈ ખાઈએ તો આપણે શાંતિથી આમ કરીને કરવું જોઈએ.
ગળી જવું જોઈએ? ના.
મારી મમ્મીની મેન્ટાલિટી સો
બહુ ચાવવામાં તકલીફ ના પડવી જોઈએ.
તો તમારા દાંત સ્ટ્રોંગ, તમારા દાંત સ્ટ્રોંગ નથી.
ખીચડી બી મારે એકદમ, it's not like that.
અને અહીંયા જે મોમોઝ હતા પ્રસોમાના.
અને હવે જો, મને નહીં ભાવતા પણ પતાવા છે. એટલે હું શું કરીશ? મેગી લઈશ, એ મોમોસ અંદર આમ વચ્ચેથી કટ કરીશ, એને નાખીશ અને મેગી.
સેન્ડવિચ બનાવીશ, momo sandwich with Maggi, like એવી રીતે કહેવાય ને, એક type of yeah.
ના ના ના, મેગીને એઝ અ સોસ વાપરીશ મોમોસ માટે.
હા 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 ઓકે.
ખબર પડી? આઈ નો તમને નહીં પડી, પણ પેલીને પડી ગઈ.
ઓકે.
સો ચલો ગાઈસ, ખાઈને મળે, કારણ કે હું ખાતા ખાતા છે ને I just prefer કે હું વ્લોગિંગ ના કરું, કારણ કે હું ખાઉં ને ત્યારે હું બહુ you know
પછી હું હમણાં બાથ લેવા જઈશ, કારણ કે બહુ જ સ્ટ્રેસ્ડ ફીલ થાય છે.
કંઈ ખાઈ.
હજી હું ફ્રેશ નથી થઈ ગઈ સવારની. અત્યારે હું નાહવા જઈશ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. પ્રાચી સ્નેક્સ કરી લે, પછી મળીએ.
યપ. સો ગાઈઝ, અમે આવા જ છે. હા, આ વસ્તુ હું તમને પછી સમજાશે હું કેમ બોલી. એન્ડ અહીંયા છે દાળ.
જમવાનું બતાવી દઈએ તમને. આજે છે દાળવાળા જમવામાં અનિયન, ચીલીઝ એન્ડ સાથે પ્રાચીએ ઓર્ડર કર્યું છે આ big bowl.
Sorry guys, but yeah guys, we love this.
Yeah.
આમ દેખાડ ને તું અંદર દેખાડ. હા, so guys, we love the big bowl, કારણ કે ગાઈઝ, એમાં જે રાજમા અને દાલ મખની.
Rajma chawal and dal makhani, amazing. Prachi કેવી છે નકામી, લાઈક લિટરલી પ્રાચી મમ્મા એટલા મસ્ત દાળ વાળા.
એક મિનિટ, એક મિનિટ, એવું તો છે નહીં કે પૂર્વાને બી નથી ખાવાનું. આ ખાવાનું છે પૂર્વાને, the big bowl.
હમ હમ
એમાં પૂર્વાની દાલ મખની પૂર્વાને બહુ ભાવે છે, રાઈટ?
હમ
સોરી.
ફાડ દેંગે.
સો આ રહ્યા રાજમા અને આ છે દાલ મખની.
મખની.
ગાઈઝ, આ લોકો, I don't know આ લોકો શું નાખે છે.
But
It is the most tastiest thing I ever had.
મમ્માના reaction.
Mummy, sorry. પણ mummy, I love this also. એવું નથી કે મને દાલ વડા નહીં ભાવતા, આઈ લવ it.
પ્રાચીને દાલ વડા તો ભાવે જ છે, બટ દહીં વડા વધારે ભાવે છે.
પણ પ્રાચીને છે ને ગમે ત્યારે ક્રેવિંગ થઈ જાય અને રાજમા ચાવલની.
જો હું કહું છું, હા, એવું ના લખતા પછી કમેન્ટમાં કે પ્રાચી બહારનું જ ખાય છે. એવું નથી. એવું છે, બટ એવું નથી.
અને ગાઈઝ, મારી તબિયત હવે સારી થઈ ગઈ છે, બહુ જ સારી લાગે છે મને, લાઈક સ્ટેમિના આવી ગયો છે, રાઈટ પ્રાચી?
ક્યારે ખરાબ હતી?
બપોરે.
I can say that, કારણ કે મારી તબિયત વર્ષોથી ખરાબ છે.
એટલે કોઈને આમ કંઈ ના હોય.
ચલો, હવે ખાવામાં ધ્યાન આપો ફટાફટ, ચલો.
ઓકે ઓકે.
સો ગાઈઝ, મમ્મીનો ઓર્ડર આવી ગયો છે, સો સ્ટે ટ્યુન, પછી મળીએ.
સો ગાઈઝ, અમે જમી લીધું હતું ને અત્યારે પપ્પા ઘરે આવી ગયા છે અને કેટલા વાગી રહ્યા છે એ જણાવી દઉં. ગાઈઝ, ટાઈમ જુઓ, ટણ ટણ ટણ.
ફોન પાછો આવી ગયો.
ફ્રેન્ડ્સ, હું એટલે જ વાર તહેવારનો નહીં રહેતો, કારણ કે કોઈ પણ તહેવાર આવે એના આગલા 2 દિવસ મારે સંપૂર્ણ આટલી જ મહેનત કરવી પડે. જોઈ લો તમે, 1 વાગ્યો છે અને માલ ખલાસ થઈ જાય, એમાં એની ધંધો થાય તો તહેવારના બીજા 2 દિવસ સુધી એ જ.
લાઈક હા.
એટલે એક તહેવાર મનાવવા માટે મારે 3થી 4 દિવસ બહુ હાર્ડ વર્કિંગ કરવું પડે છે શોપ ઉપર.
રાઈટ.
એટલે ઘણા બધા કે કેમ તમે તો યાર દાઢી નહીં કરાઈ, આ નહીં કરાય, પણ ટાઈમ જ નહીં રહેતો. અને બીજી એક વસ્તુ કે ઘણા બધા લોકો એવું કહે કે દુકાન વાળા શું એન્જોય નહીં કરી શકતા, ફરી નહીં શકતા. તો એ પણ વાત જણાવી દઉં કે બધા ધંધામાં, બધા દુકાનના ધંધામાં મેં માર્ક કર્યું, બે ભાઈઓ હોય છે,
હા,
અને પૂર્વાનું હંમેશા સ્ટોરેજ ફૂલ હોય છે, રાઈટ પપ્પા?
મામા ભાણી હોય છે.
બે ભાઈઓ હોય છે, કાકા ભત્રીજા ચલાવતા હોય કે પછી વોટ એવર બે જેન્ટ્સ ચલાવતા હોય. અમારા કિસ્સામાં એવું છે કે અમે બે હસબન્ડ વાઈફ ચલાવીએ છીએ.
And that's the main powerful thing.
હા, ના ના, પાવરફુલ થિંગ એવું નહીં કહેતો. તો સ્વાભાવિક વાત છે,
તું ચૂપ રહે.
છોકરાઓને મૂકવાનું, જમવાનું બનાવવાનું, ઘરનું કામ કરવાનું, દુકાન ચલાવવાની, ઘણા કોઈ પણ લેડીઝ માટે બહુ ટફ પડે.
રાઈટ.
અને સામે મારે પણ એ જ વસ્તુ થાય છે, તો ઘણું બધું કોમ્પ્લિકેટેડ થાય છે. એટલે ચાલ્યા કરે, લાઈફ છે.
જમવાનું કેવો લાગ્યો?
અને હા ગાઈઝ, બિચારા પપ્પા આટલા વાગે જમે છે, અમને નહીં ગમતું આ
એક નંબર.
અને એમ પણ છે ને ગાઈઝ, લિટરલી પપ્પા રાત્રે નથી જમતો.
વસ્તુ, બટ સ્ટીલ.
પપ્પા અવોઇડ કરે કે રાત્રે જમવું નહીં ગમતું એમને, સારું નથી લાગતું કે it's not a schedule for him guys.
હેવી હેવી થઈ જાય, it's not good for
પપ્પા એટલા શેડ્યુલ તો સારા છે ને, અમારા કરતાં તો બહુ જ સારા છે.
health conscious વાળા જ.
અને જ્યારે બી ક્યાંક ટાઈમથી લેટ થઈ જઈએ ને, તો અમારા બંનેના લીધે જ લેટ થઈએ, ક્યારે પપ્પાના લીધે અમે ક્યારે લેટ નથી થતા. અને પ્રાચી પાછળથી મોઢા બનાવે છે.
બનાય બનાવીને મોઢા બનાય.
I am good.
ના ના, બનાય ને.
I am fine.
અડવિતરા મોઢા બનાય.
ના, નહીં બનાવવાને મારા અને મારે. સો ગાઈઝ, હવે વ્લોગ.
આવતીકાલે છે રક્ષાબંધન.
હા.
તો બધાને મારા તરફથી હેપી રક્ષાબંધન.
હા, કારણ કે
મોજ કરો, મસ્તી કરો, ખુશ રહો, એન્જોય કરો. અને આવતીકાલે કંઈક અપશુકન વાળું કંઈક ચોઘડિયું છે.
હા, બહુ ચાલ્યું
તે 1:30 વાગ્યાથી, ના, પેપરમાં આવી ગયું મોટા હેડિંગ ઉપર, તો 1:30 વાગ્યાથી મુહૂર્ત છે. તો બધા બહેનો અને ભાઈઓ શાંતિથી ઉઠજો, શાંતિથી લહેરથી રાખડી બાંધજો, મોજ કરજો અને મસ્તી કરજો.
રાઈટ. બોલ પ્રાચી, શું કહેતી હતી?
હેપી રક્ષાબંધન ટુ એવરીવન, કારણ કે આ જ્યારે વ્લોગ આવશે ત્યારે ઓલરેડી રક્ષાબંધન હશે. એન્ડ આ હતો મારો આજનો દિવસ, તો
ગાઈઝ, we hope, અરે બોલવાનું હોય આવી રીતે તો શરમાઈ જવાનું.
અરે, હું ભૂલી ગઈ, મને એવું લાગ્યું આ હતો મારો દિવસ, તો મળી દિવસ નહીં, ચલો તો ત્યાં સુધી એવું બોલું ને એટલે.
દિવસ મળી ગયા દિવસ. આ હતો અમારો આજનો દિવસ. We hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારે જે કમેન્ટ કરવી હોય એ. અને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે.
ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય અંબે.